સરસ મજાના મહુડા નાં ફૂલ છે. કેલ્શિયમ ફોસ્ફરસથી ભરપૂર મહુડા નાં ફૂલ. દેખાય છે મિત્રો? બે થાળી છે ખાલી મહુડા નાં ફૂલ. કેલ્શિયમ ફોસ્ફરસથી ભરપૂર હોય છે અને આનો ઉપયોગ એક સાંધાના દુખાવા માટેનો એક પ્રયોગ મને કાલે ડાંગના જંગલમાંથી મળ્યો છે. હું જોઈએ છે કંઈક કરી જોઈએ. બાકીનો ઉપયોગ તો બધાને ખબર જ છે, બરાબર છે? બહુ ટેસ્ટી લાગે, બહુ મસ્ત મસ્ત લાગે. બે થાળી છે. હજી એની સુકવણી કરી નાખીએ. પછી કંઈક પ્રયોગ કરશું એનો. ઓકે મિત્રો.